વડાલી શહેરની નગરપાલિકામાં વર્ષોથી ફરજ બજાવતા સફાઈ કામદારોને કાયમી કરવાના મુદ્દે સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત દ્વારા વડાલીના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગુજરાત વાલ્મીકી સમાજના પ્રદેશ પ્રમુખ જીતુભાઈ બારૈયા શુક્રવારે વડાલી આવ્યા હતા. તેમણે સફાઈ કર્મચારીના અગ્રણીઓ સાથે મુલાકાત કરી હતી. ત્યારબાદ વડાલી નગરપાલિકા વિસ્તારમાં ફરજ બજાવતા તમામ સફાઈ કર્મચારીઓ કામદારોને કાયમી કરવા સહિત કુલ સાત જેટલા પ્રશ્નોને લઈને વડાલી ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ ખબર વડાલી સાબરકાંઠા કે આ જગ્યા જે સોએસો ટકા જે ભરવામાં આવે વડાલી નગરપાલિકાની તેમાં માત્ર માત્ર વાલ્મિક સમાજના સફાઈ કામદારોનો સમાવેશ કરવામાં આવે અને જે રોજિંદા વર્ષોથી કામગીરી કરતા હોય તેવા એ બાબતે ચીફ ઓફિસર સાહેબ અને પ્રમુખ પ્રમુખશ્રી ઉપપ્રમુખશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આવનાર સમયમાં વસ્તી વિસ્તાર મુજબ દરખાસ્ત તૈયાર કરીને આ સફાઈ કામદારોને પ્રથમ પ્રાયોરિટી આપવામાં આવે વડાલી નગરપાલિકા ખાતે અમે ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીને રજૂઆત કરવા આવેલા છીએ કે આજે આજની તારીખમાં છ સાત લોકોની ભરતી થવાની છે ને એમાં આજનો ઇન્ટરવ્યૂ છે સફાઈ કામમાં તો અમે એવી માંગ કરી છે કે સફાઈ કામમાં જે અગાઉથી જ તે દસ પંદર વર્ષથી કામ કરતા સફાઈ કામદારોને જ કામમાં લેવામાં આવે કારણ કે જે કોન્ટ્રાક્ટ પ્રથામાં કે રોજમદાર તરીકે જે કામ કરતા હોય તો વાલ્મિકી સમાજના જ કામ કરતા હોય અને અન્ય જગ્યાએ જગ્યાએ પણ કોન્ટ્રાક્ટમાં કામ કરતા હોય તો વાલ્મિકી સમાજના જ કામ કરતા હોય છે સોએ સો ટકા લોકો તો કોન્ટ્રાક્ટમાં કોઈ અન્ય સમાજના લોકો કામ કરતા ન હોય જેથી કરીને વાલ્મીકી સમાજના લોકોને જ તે પહેલી પ્રાયોરિટી આપી અને એમને કાયમી નોકરીયાતનો દર્જો આપવામાં આવે જેથી કરીને એમને હક અધિકાર અને ઈચ્છાઓ મળે અને એમનું જીવન નિર્વાહ સારી રીતે ચલાવી શકે